વધુ વરસાદની આગાહીઓના પગલે અરવલ્લીમાં પણ વધુ વરસાદ પડ્યો છે. અરવલ્લીમાં વધુ વરસાદના કારણે સાઠંબા અને પટેલના મુવાડા ગામ વચ્ચે ધામણી નદી પરનો પુલ તૂટી ગયાનો સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ તરફથી. જ્યાં પટેલના મુવાડા અને સાઠંબા વચ્ચેનો જે પુલ હતો, જે બંને ગામોને અને બીજા અન્ય ગામોને જોડતો જે માર્ગ હતો, એ પુલ તૂટી ગયો છે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બુધવારે રાત્રે સાઠંબાની અંદર આવતી ધામણી નદી છે, જે ધામણી નદીનો પુલ છે, બંને ગામોને જોડી રહ્યો છે, પટેલના મુવાડા અને સાઠંબાને, એ પુલ તૂટી ગયો છે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બુધવારે ભારે વરસાદ પડ્યો છે ઉપરવાસમાં અને મુશળધાર વરસતા વરસાદના કારણે સાઠંબા ગામ અને પટેલના મુવાડા નજીક પંચદેવ મંદિર નજીકનો પુલ તૂટી ગયો છે. જો કે બંને ગામો વચ્ચે સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ ટેલિફોનિક સંપર્ક દ્વારા બંને ગામોના જાગૃત સરપંચોએ આ પુલને કાર્યરત કર્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પટેલના મુવાડા, સરદારપુરા, બોરડી, ઇન્દ્રાણ વગેરે નાના નાના ગામોને જોડતો, સાઠંબા સાથે જોડતો, સાઠંબા વેપારી કેન્દ્ર હોવાના કારણે આવા ગામોને જોડાયેલા રહેવું પડતું હોય છે અને આ મુખ્ય માર્ગ હતો સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચેનો ધામણી નદીનો પુલ. ગત વર્ષે પણ વરસાદમાં પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો. બુધવારે રાત્રે ભરપૂર વરસાદ પડવાના કારણે પુલને મોટું નુકસાન થયું છે અને સાઠંબા ગ્રામ પંચાયત અને પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચોએ ભેગા મળીને પૂરણકામ કરીને અવર જવર માટે પુલ ચાલુ કર્યો હતો. પણ તેમણે સાથે સાથે તંત્રને પણ જણાવ્યું હતું કે જો હજુ પણ વધારે વરસાદ પડશે તો આ પુલ ફરીવાર તૂટી જશે અને સંપર્ક ગામોનો તૂટી જશે, તે તેના માટે કાયમી વિકલ્પ કરવામાં આવે અને આ પુલને કાયમી રીતે રિપેર કરવામાં આવે તેવી માંગણી બંને સરપંચોએ તંત્ર પાસે પણ કરી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાઠંબાના ઉપરવાસમાં વધારે વરસાદ પડવાના કારણે ધામણી નદીમાં પૂર જેવી પરિસ્થિતિઓ છે, વધારે પાણી આવ્યું છે, જેના કારણે પટેલના મુવાડાનો અને સાઠંબાને જોડતો જે બ્રિજ છે તૂટી ગયો છે. સંવાદદાતા જગદીશ પ્રજાપતિ.